અમદાવાદ ગ્રામ્ય SOGએ કફ સિરપની 590 બોટલ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. અમદાવાદથી ધોળકા રણોડા વિસ્તારમાં વેચાણ માટે જતા સલીમ ઉર્ફે માંજરો મંસૂરી, શહેશ ઉર્ફે ટાર્ઝન નવઘણ અને લાલુ ચૌહાણ નામના આરોપીને ઝડપી લીધા. આરોપીઓ પાસેથી SOGની ટીમે 1,17,000થી વધુની કિંમતની 590 કફ સિરપની બોટલ સહિત કુલ 4.5 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સમગ્ર મામલે તપાસ ચાલુ છે. મોરબી કે જ્યાં સ્મશાનમાંથી સરકારી અનાજનો જથ્થો મળી આવતા હડકંપ મચી ગયો. મોરબીના અમરેલી રોડ પર આવેલા સ્મશાનમાં કચરામાં આગ લાગતા મામલો બહાર આવ્યો. ઘઉં, ચોખા, તુવેર દાળ સહિતનો અનાજનો જથ્થો કોઈ ફેંકીને ગયું હોવાની શક્યતા છે. સ્થાનિકો મુજબ 8 દિવસ પહેલા અનાજનો આ જથ્થો કોઈ ફેંકી ગયું હતું. ઘઉં, ચોખા, તુવેર દાળ સહિતનો સરકારી જથ્થો અહીંયા રાખવામાં આવ્યો હતો અને 8 દિવસ પહેલા કોઈ ફેંકી ગયું હોય તેવું સ્થાનિકોનો દાવો છે.